ભીંજાઈ જાય માયલો, મન રંગાઈ જાય. કપડા રંગે કઈ ફાયદો નથી. ગોરખનાથ બાબાએ કહે છે કે જ્યાં સુધી મન નો રંગાય, કપડા ભી રંગ્યા મેરે ભાઈ, અંચલા ભી રંગ્યા, જબલગ અપના દલડા ન રંગ્યા મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો લાગી વૈરાગી રામા, જોયું મેં તો જાગી. મચંદરનો સેલો જતી ગોરખ બોલ્યા, આ દેહથી તમારી હારે પરણી લઈશ, અંદરથી નહીં. માયલો તો મારા ધણીની હારે વરી ચૂક્યો છે. કુંભાને તો સકરાવે ચડાવ્યો નીલમે, શું કરવું? પછી જો રાજની ખટપટમાં મન લાગતું નથી, જ્યાં બેઠા હોય ને એના મગજની માલપા એ જ વાત ઘુમા કરે, આમ કરું, આમ કરું, આમ કરું, નીલમને ગુરુ બનાવું, બીજે કાંઈ ગોતવા જાઓ, આ ઘરની ઓળખાણ કરવી છે તો ન્યા જાઓ કે રાજમાં રહું, શું કરું? સકડોળે ચડાવી દીધો. 24 કલાક ચિત્તની માલપા એ વસ્તુ ભ્રમણા કરવા માંડી, શું કરવું? આને જિજ્ઞાસુ શ્રોતા કહે છે ગીતાજીની માલપા, આને જિજ્ઞાસુ જીવ કહે છે. આપણી ભાષામાં કહે છે જેને તાલાવેલી જાગી જાય, જેને ઝંખના જાગી જાય, આપણા દેહાંતની ભાષા કહે છે. શું કરવું? અને એક દિવસ કુંભાએ નક્કી કર્યું, નીલમને કહે છે કે નીલમ, આજથી તમે મારા ગુરુ. બોલે એમ કીધે ન થાય, એ તો તમે કહી દો, કાલ પાછા તમે એમ તમે કહેશો તલવાર કાઢીને કે આજથી તું મારી રાણી, તો એમ ન ચાલે કુંભા. તો આના માટે તો તમારે ખૂબ ત્યાગવું પડે, અલખના અંજવાળે બેહીને વચન આપવું પડે, જ્યોતની સાક્ષીમાં બેહીને બોલવું પડે, અલખના પાટે બેહીના શબ્દો, અને શબ્દો બોલાઈ ગયા પછી પાળવા પડશે કુંભા, નકર તમારું ક્ષત્રિયપણું લાજે, તમારું રાજાનું પદ લાજે. તમે બોલેલું જો ફરી જાશો તો પ્રજા ઉપર તમારો, પ્રજાને તમારા ઉપર વિશ્વાસ નહીં રહે. વિચાર કરજો કુંભા. બોલે નહીં લીલમ, વિચાર કરી લીધો. બોલે પછી હું રાજા થાય? હા, દુનિયાની દ્રષ્ટિમાં તમે કહી શકશો કે આ નીલમ મારા રાણી છે, બાકી અલખના અંજવાળે તો રાજા હું બનીશ ને રાણી તમે. હા, પછી હું કહું એમ કહવું પડશે. એવી હું રે એ હરણીને પિયું મારો પારજી, એવી હું રે હરણીને પિયું ઉપર ધીરે મારા મને વચનો ના બાણ બાણ રે, એ જ બાણ રે લાગ્યા હશે ઈ જાણશે રે. મારા મને વચનો ના બાણ.
બાણ રે એ બાણ રે લાગ્યા હશે ઈ જાણશે રે.
મારે સામો જો, ના જો અવર શું જાણે રે ગાર કોઈ રે, બતાવો અમને જોગીડો રે. અવર શું જાણે રે જાણ કોઈ રે, બતાવો
અમને જોગીડો રે.
એ જોગી મારી કાયાનો ઘડનાર જોગીડો, એ જ જોગીડો મળે તો અમે ભાઈ જીવીએ રે. જોગી મારી કાયાનો ઘડનાર
ઘડનાર જોગીડો એ જી જોગીડો મળે તો અમે જીવીએ રે.
નહીતર છોડું મારા પ્રાણ કોઈ રે, એ જ કોઈ રે, બતાવો અમને જોગીડો રે.
નહીતર છોડું મારા પ્રાણ કોઈ રે, હજી કોઈ રે, બતાવો અમને જોગીડો રે.
એ જ કોઈ
રે બતાવો અમને જોગીડો
એ જીજો ગીડો, એ જીજો. પછી તો હું બાણ મારીશ, હું પિયું બનીશ, પછી તો તમારે હારવાનું થાય. આ શું ભજનની માલપા શબ્દો મૂક્યા છે બાપ. એવી સોપાટ રે એ માંડી મેં તો શૂન્યમાં, અને ખેલું મારા પિયુની એ હંગાથ હું રે એ હારું તો પિયુજી ના નામની, અને પિયુ મારો હારે તો મારી એ પાંચ કોઈ રે. મારે તો બે હારે ફાયદો છે, હું હારું તો મારા ધણીના નામ ઉપર વારી જાઓ, અને મારો ધણી હારે તો મારી પાસે. શરત કરી. ગુરુ અને શિષ્યના સંબંધો છે આ બાપ. એની વેદ પિયુ અને અમુક અમુક આપણા દેશની માલપા જે પરમહંસની ગતિએ પોગેલા મહાપુરુષો, જેને સુફી સંતો કહે, અને સુફી સંતો હંમેશા પરમાત્માને પિયુ માને, પ્રેમી માને. મારો પ્રેમી છે, એના વિરહમાં રાત દિવસ એના વિજોગમાં રડ્યા કરે. પ્રેમીના વિજોગમાં જેમ પ્રિયતમા રડે. સુફી સંતો પરમહંસની ગતિએ પોગેલા મહાપુરુષો, એના નૂરને જે પામી ગયેલા, એને 24 કલાક ઊંઘમાં પણ એના નામનું રટણ હોય. ઊંઘમાં રૂવાડે રૂવાડે, વાળે વાળે, માથાના વાળમાં પણ અવાજ આવતો હોય. અર્જુન જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયા પછી ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરમાં થોડાક ટાઈમ રોકાણા અને એક દિવસ દરરોજ સવારનો નિયમ, ભગવાન કૃષ્ણ સવારમાં પ્રાતઃકાલે ઊભા થઈ અને અર્જુનના ઓરડામાં જાય. અર્જુનના માથાના વાળ જે છે કડ સુધી વાળ હતા લાંબા, ગુડાકેશ કહે છે ગીતામાં એક અર્જુનનું નામ ગુડાકેશ. ગુડા એટલે માથાનો જથ્થો, વાળનો જથ્થો, કેશ વધારે, એકદમ બારીકાઈ ભરેલા વાળ, એકદમ સુવર્ણ જેસા વાળ અર્જુનના. અને સવારમાં અર્જુન પ્રાતઃકાલે જ્યારે સ્નાન કરે અને સ્નાન કરી અને અર્જુન થોડી વાર પોતાની ચારપાઈમાં લેટે, ચારપાઈમાં જ્યારે સૂતા હોય અને માથાના વાળ હેઠે આમ લબડતા હોય, છૂટા મૂક્યા હોય વાળને. અને 4 વાગે આવીને ભગવાન કૃષ્ણ પોતાના પિતાંબરથી એ વાળને કોરા કરે છે. અર્જુનના વાળને ભગવાન કૃષ્ણ કોરા કરે છે, ભીના ન રહેવા દે. અને એમાં એક દિવસ રૂક્ષ્મણી જોઈ ગયા સવારમાં કે આ ક્યાં જાય છે, એટલે સવારમાં જાગીને જોયું તો ભગવાન કૃષ્ણ પોતાના પિતાંબરથી વાળ આમ લૂસે, પછી વાળનો ગુસ્સો લઈને આમ ગાલે અડાડે, ભીના છે કે કોરા છે? રૂક્ષ્મણીએ મોઢું મળ્યું, અમે તમને પરણીને આવ્યા તોય કોઈ દિવસ અમારા વાળ ગાલે અડાડ્યા? અને આના ભગવાન કૃષ્ણને આવો આવો પ્રશ્ન પૂછ્યો. એટલે રૂક્ષ્મણીને બીજે દિવસે કહ્યું છે કે દેવી હાલો મારે હારે આવો. ભગવાન કૃષ્ણએ કહ્યું, દેવી થોડી વાર તમે વાળ કોરા કરો ને ગાલે અડાડો, ત્યાં હું હમણાં આવું છું. અને રૂક્ષ્મણીજી એનું સમાધાન કરવા માટે વાળ લઈ કોરા કરે અને રૂક્ષ્મણીએ જ્યાં ગાલે અડાડ્યા ને તો અર્જુનના વાળમાંથી અવાજ આવ્યો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, જીહવે પીબસ્વા મૃતમે તદેવમ ગોવિંદ દામોદર માધવ. વાળ મૂકી દીધા, દોડીને કૃષ્ણની પાસે આવ્યા. ગોવિંદ મારી ભૂલ થઈ. બોલે શું થયું? બોલે કૃષ્ણ અર્જુનના તો વાળે વાળે અવાજ આવે. બોલી દેવી તમારા વાળમાં અવાજ આવે તો હું ગાલે રાખું. આ છે પ્રેમની પરાકાષ્ઠા, આ છે ભક્તિની છેલ્લી કક્ષા, આ છે પ્રેમનું છેલ્લું પગથિયું જેના રોમ રોમ પુલકિત બને. આપણા દેશના મહાપુરુષો પરમાત્માને પિયું માને, ગુરુને પિયું માને. એક સુફી ધારા તો એવી આવે છે, એક સંતો મુસલમાનના ફકીરોની એવી ધારા આવે છે કે એ મુસલમાનના ફકીરો ખુદાને પ્રિયતમા માને અને એમ કે ખુદાનો પ્રેમી તો હું છું, ઈ મને પ્રેમ કરે, હું ન કરું. માલા જપુ ન કર જપુ રચના કહું ન રામ, માલા જપુ ન કર જપુ રચના કહું ન રામ, સુમરીન તો મેરા હરી કરે મેં પાવા વિશ્રામ. મારે હું એની ઉપાધિ, ઈ મારી ચિંતા કરે. આ પ્રેમની પરાકાષ્ઠા. સંત દાદુ કહે છે, મારે માળા કરવાની જરૂર નથી. મને જે દાંત આપ્યા છે, દિયા દાંત માં કો ખબર હે ખુદા કો, જેને પેટ દિયા વહી તો ભરેગા. જેને પેટ દીધું એ ભરે, મારી ચિંતા ઈ કરે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, મુઝ મેં તુજ મેં ઇતના ફરક હૈ, મેં નર હું તું નારાયણ હો. ગીતામાં કહે છે ભગવાન કૃષ્ણ કે નરમાંથી વ્યક્તિ નારાયણ બની જાય, કારે પ્રેમની પરાકાષ્ઠા પહોંચી જાય, પછી ખુદ ખુદા બની જાય, ખુદ ભગવાન બની જાય. મીરા ભગવાન કૃષ્ણના દ્વારકાધીશના મંદિરમાં આવી, મેવાડ છોડી અને પછી દ્વારકાધીશના મંદિરમાં મીરા ગઈ. આજનો દિન કાલની ઘડી ગઈ ગઈ, હજી મીરા પાછી નથી આવી. ક્યાં ગઈ કોઈને ખબર નહીં, કારણ કે મીરા મટી ગઈ. એના પ્રીતમનું નામ એટલું બધું 24 કલાક મીરાને ભગવાન કૃષ્ણની હારે એટલો બધો તદાકાર હતો કે મીરા ખુદ મીરા મટી ગઈ, ખુદ કૃષ્ણ બની ગઈ, એની અંદર એક બની ગઈ. એનું તેજ હતું મમ વાસો જીવલોકે જીવભૂત સનાતન, જેનું તેજ હતું એમાં હમાઈ ગયું. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીનામ દેહ માર્શિતમ પ્રાણા પ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ. જેનું હતું એમાં વયું ગયું. છેલ્લી કક્ષા છે. એટલે કહે છે કે હું હારું તો મારા ધણીના નામની, અને ધણી મારો હારે તો મારી પાસે, મારે તો ફાયદો છે. કહો કુંભા, શું મરજી છે તમારી? કુંભાએ નીલમની પાસે બેસીને વચન આપ્યા, જાઓ હું વચન આપું. બોલો જોજો કુંભા, વચન સુક્યા 84માં જાય. આ કોઈ જેવી તેવી વાત નથી, આ તો શબ્દની મારામારી છે. વચન ચુકાઈ જાહે તો પછી આ પદને નહીં પામી શકો. નીલમ અને કુંભો વચને બંધાણા. ધીરે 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 કુંભો જાગૃત અવસ્થામાં આવવા માંડ્યા છે. ધીરે ધીરે મન જ્યોતની માલપા એક થવા માંડ્યું. અને એમાં એક દિવસ કુંભો નીલમને કહે છે, નીલમ લાવો તો મારી પાસે એક તારો, આજ તો હું વગાડું. આ સામેથી માગ્યું. ગુરુ સાધકને જ્યાં સુધી જિજ્ઞાસુ શ્રોતા ન મળે, જ્યાં સુધી સાધક જિજ્ઞાસુ ન મળે, ત્યાં સુધી ગુરુ એ ઘરની ઓળખાણ કરાવતા નથી. એને તાલાવેલી જાગે, લાવો તો હવે હું આમ કરું. આન નીલમે કહ્યું છે કે લ્યો તારે વગાડો, જોજો આ એક તાર છે ને એની જેમ તમે મારી પાસે એક તાર થાવ ને તારે રણકારો આવશે, બસુરો નહીં. તાલમાં, સુરમાં, લયમાં, રાગમાં એની આ છે ને, આ બધું મેળવેલું છે. આ મળ્યા વગરનું વાગે ને તો એ માથામાં હથોડી વાગી હોય ને એવું ઘા થાય. સૂરમાં સારું હાલે, બસુરા હાલે તો તમને સારું લાગે, બાકી જાણકાર બેઠા હોય એને ખબર પડી જાય કે આ બધા આ બાપુ આમ ગાય છે, ઓલા વગાડે છે આમ. સૂરમાં જે હાલે, મિલે સૂર મેરા તુમારા, સૂર એકાબીજાના મળે.